સૌ પીવા મેં પીએ.
એ આ ઘરમાં જ કાઢી છે ગાઈસ. આ રીતે ભાવના ગાઈસ અત્યારે. માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. તો બધા મિત્રોનું ફરીથી અમારા મણિબા ફેમિલી વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મિત્રો? તો બધા મિત્રો મજામાં જશો. તો ગાઈસ, અત્યારે અમારા મણિબા ચા પી રહ્યા છે સરસ મજાનો. તો મણિબા ચા પીવો છે એમ? જય માતાજી.
જય માતાજી.
તો અત્યારે તો ચા પી રહ્યા છે મણિબા સરસ મજાનો. તો મણિબા, ચા પીવો સારો કે ના પીવો સારો, જણાવજો થોડું.
ચા તો ના પીવો હારો.
હા, તો તમે કેમ પીવો છો?
સૌ પીવા મેં પીએ.
એવું છે એમ?
તાણ સૌ પીવા મેં.
કારણ કે ખોડના ચા કરતી ગોળનો ચા સારો.
ગોળનો સારો જ ને.
હા.
ગોળનો સા ગોળ જ નહીં.
હા, ગોળ જ નથી ગાઈસ.
તાણ ખોટ ના ચા પીવો છો.
ખોડના ચા પીવા કરતી મણિબાનું કહેવું છે કે ગોળનો ચા ગાઈસ સારો. અને ભાવનાને છે. જય માતાજી.
જય માતાજી કે યાર સારું કેજે.
જય માતાજી. આરું આપણે દર્શન કરવા જવાનું છે કે નથી જવાનું ગાઈસ?
કેજે જે જે કરવા જવું.
તો ક્યાં આગળ જવાનું છે આપણે?
ચો આ જે શીતળોમાં.
સીતરામાઈ દર્શન કરવા ગાઈસ જવાનું છે.
હા જઈએ, પણ તાર પપ્પાને પેલે તો કરવા જવું ને કે બાઈક લઈ લો કે
બાઇક લઈ ગયો, બાઇક લઈ ગયો.
હેડો.
આ ગાઈસ, તો ચાલો આપણે હવે દર્શન કરવા જવાનું છે, તો બાઇક સ્ટાર્ટ કરી દઈએ છીએ અને સીતરા માતાજીના દર્શન કરાવીશું ગાઈસ ના મણિબા પાસે. તો બા, અમારા પપ્પુને ક્યાં જાય છે?
મેઠો માર્કે.
મેઠા માર્ગ ગયા છે. એરંડા આવે છે એટલે વાળ બાર કરવા ગયા લાગે છે.
વાયર બધવા.
હા, વાર બધા જશે. અમે ગઈએ છીએ સીતરામાઈ દર્શન કરવા.
જો
આરુને બધા
બસ વળતઈ થઈને આવજો.
મેઠા નહીં, આપણા ગામના સીતરામાઈ દર્શન કરવા જઈએ છીએ.
હા જો.
તો ચાલો ગાઈસ, આપણે હવે સીતરા માતાજીના દર્શન કરાવ. ગાઈસ, અત્યારે ભાવના શું કરે છે?
હા, શાક ધોવું. હા બેટા.
અત્યારે તો ચોળીનું શાક બનાવ્યું છે ગાઈસ, પણ અમારે આરું બહુ વખો પાડે છે ગાઈસ.
ઓ
આરું ભૂગું કોણ લાવી બેટા?
પપ્પા કે યાર કોણ લાવ્યું યાર ફુગ્ગો? ફુગ્ગો કોણ લાવ્યું?
અને આજે સબ્જીમાં આજે રોટલી બનાવવાની છે કે રોટલા ગાઈસ?
રોટલી લો બાજુ જો.
બાજરી તો પટમ થઈ જાય છે એટલે નવી ઉગે ત્યારે. અને અમારા આરુનો બીજો ભમ અહીંયા પડી રહ્યો છે, ફૂલાયેલો ભમ ભમ લવ ભમ લવ ભમ
લે બમ લે બમ બમ.
લવ આરુ.
માવું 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 માવું. અરે આવું બમ લઈ જાય, લઈ જાય, લઈ જાય. તો ભાવના તૈયાર કરી દીધી છે હવે તપેલી બપેલી ગાઈસ. હા, એ રસોઈ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. અને પપ્પુને ક્યાં ગયા છે ગાઈસ? તો ગાઈસ, હજુ પપ્પા અને મમ્મીને આવ્યા નથી, ખેતરમાં ગયા છે. તો હવે આવવાની તૈયારી થઈ રહી છે અને ભાવના તૈયાર લસણ વાટી રહી છે. ગાઈસ, મમ્મીની આવી જાય છે. જય માતાજી મમ્મી.
જય માતા.
જય માતાજી. હવે થાચા પાછા આવીને બેઠા છે ગાઈસ, અને આરુને રમાડી રહ્યા છે. મણીબા પણ અહીંયા બેઠા જ છે ગાઈસ. અને અહીંયા સરસ મજાનું ગરમ પાણી નાહવાનું થઈ રહ્યું છે.
પાણી મેલ્યું છે, બેઠો છીએ.
તો કોના ઓલે પાણી મિલ્યું છે? પપ્પા ઓલે?
હા,
પપ્પા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો અત્યારે
ખેતરમાં જઈને અત્યારે આવ્યા છીએ. ખેતરમાં જઈને હાલે આવ્યા છીએ. હવે થોડું નહીં લઈએ, ફ્રેશ થઈ જઈએ ને, થાક બાક ઉતરી જાય, બરોબર ને?
હા, સાચી વાત છે.
પછી બીજું કામકાજ કરીએ થોડો થોડું.
મણિબાની વાતો તો બધાય સાંભળીએ છીએ. મણિબા તો બહુ જૂની સરસ મજાની વાતો કરે છે. અને આરુ ગાઈસ અહીંયા રમી રહી છે.
જો બેઠો હું.
હા,
બાય બાય કરો.
આરુ, અહીંયા તને કાચંડો બતાવું ગાઈસ. આપણી વાડીમાં સરસ મજાની વાડી થઈ ગઈ છે ગાઈસ. જોઈ શકો છો, સરસ મજાના પત્તા થઈ ગયા છે ને સરસ મજાની લીલોતરી છે વાડીની. ને આરુને બે અહીંયા ગાઈસ અત્યારે ફરી રહ્યા છે. હાય ગાઈસ,
પેલો બીજો હતો એક.
પેલા પથરા રોકેલો નાખ્યો
આ રીતે કંઈક વાતાવરણ છે ને આરુને અત્યારે રમાડી રહ્યા છે ગાઈસ.
ઓન કરાય લથડી ના નકર દેતવામાં પડશો.
શું કહો છો બા? આરુ બેન,
સારું, હવે મો વગડી કાઢ.
આરુ શું કરે છે?
હા, એ તો મોમાન ઘેર જઈ.
ના પડ્યા.
મોમાન ઘેર જઈ.
મમલી ક્યાં જાય?
મોમાન ઘેર. અરે મોમાન ઘેર જઈ. નહીં જઈ, નહીં જઈ કે
આરુ, તારા મમ્મી ચો છે બેટા?
મોમાન ઘેર.
મોમાં ઘેર જઈ
ના પાડે.
મમ્મી.
તાર જવાનું છે? નહીં જવાનું.
ઘરમાં છે રે જગ.
ઘરમાં તો ઉખા લઈ જાવ.
પપ્પા, શું ગોતો છો?
એટલે જગ નાવા માટે.
તેલ તેલ તેલ.
નાવા માટેનો જગ તો પડ્યો છે ટોકરમાં અહીંયા.
આપવા એ મેં
ચાલો ગાઈસ, તો આપણે અત્યારે તો ગાઈસ ભાવના બોધી રહી છે, કારણ કે રોટલી બનાવીને આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. તો ગાઈસ, ભાવના અત્યારે લોટ બાંધી રહી છે. કેવા પાટલા ઉપર બેસીને લોટ બાંધી રહ્યા છે ગાઈસ, જો. ભાવના, મકાઈના રોટલા ખાધેલા છે કે ગાઈસ નહીં ખાધેલા?
ના.
મકાઈના રોટલા ખાધેલા છે કે નહીં ખાધેલા?
ના, કદી ખાધા જ નહીં.
તો કોઈક દિવસ મકાઈના રોટલા બનાવો કોઈક દિવસ.
આપો છો મકઈ હોય કોઈ બના આપે ખાતું નહીં, બનાવીને કરવાનું.
મકાઈના રોટલા ખાવાની મજા આખી અલગ આવે ગાઈસ.
ના ભાવ આપ.
તો મિત્રો, તમે મકાઈના રોટલા ખાધેલા હોય તો કોમેન્ટ કરજો.
એ તો જે રોજ ખાતા હોય ને એને ભાવ.
કેવું?
રોજ ખાતા હોય એને ભાવ, આપે છો ખાઈએ તે ભાવ.
સાચી વાત છે ગાઈસ. તો આરું અહીંયા આવી રહી છે ને ગાઈસ, હવે જવાનું છે અમારે દર્શન કરવા માટે અને મમ્મી અત્યારે આગુ પાછું કામકાજ કરી રહી છે. આરું રોવે છે, મમ્મી જાવ છે. તો ચાલો ગાઈસ, આપણે હવે જઈશું, દર્શન કરાવશું તમે સીતરા માતાજીના. એ અત્યારે ભાવના પિત્તળનો લોટો ધોઈ રહી છે, કારણ કે અમારે જવાનું છે સીતરા માતાજીના દર્શન કરવા માટે.
એ ચકલી ચોખ્ખું ભરવું હતું.
તો અત્યારે ચોખ્ખું પાણી માતાજીને ચડાવવું પડે એટલે ચોખ્ખું પાણી ભરી રહી છે. એટલે આ પર મંદિર ઉપર ચડાવવાનું.
એ માતાજી, મને જ ખબર નહીં. હું છે કદી જઈ આજે અડી.
ઓહો, હજુ તો ખબર જ નથી ગાઈસ. સીતરા માતાજીના દર્શન કરવા જવાનું છે, તો તમે પણ સીતરા માતાજીના દર્શન કરાવીએ.
બાને પૂછજો કે જતા.
પાણી ભરેલી છે ગાઈસ. પિત્તળના લોટામાં સારું કહેવાય, માતાજીને ચડાવીએ તો પ્યોર ચકલીથી પાણી ગાઈસ ભરી રહે છે અત્યારે. તો ચાલો ગાઈસ, ફાઇનલી પાણી બાણી ભરાઈ ગઈ છે અને અમારા આરું દર્શન કરવા આવવાનું છે ને? દર્શન કરવા આવવાનું છે તારે? તો ચાલો ગાઈસ, ભાવનાને પાણી ભરીને આવી જશે ને આપણે હવે નીકળીએ છીએ સીતરા માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો ગાઈસ,
દર્શન કરવા.
આપણે ફાઇનલી સીતરા માતાજીના મંદિરે આવી ગયા છે. જોઈ શકો છો, આ સીતરા માતાજીનું મંદિર છે. તો ચાલો તમને સીતરા માતાજીના દર્શન કરાવીએ. અને આ રીતે ગામનું તળાવ છે ને તળાવના કોઠે સરસ મજાનું સીતરા મંદિર આવેલું છે. અને આ છે અખાડો, તે પણ મહાદેવનું મંદિર આવેલું છે, તેનો પણ લોગ મૂકેલો છે ગાઈસ. તો સારું, અને અત્યારે સીતરા માતાજીના દર્શન કરવા આવે છે ને આ રીતે ભાવના ગાઈસ અત્યારે સીતરા માતાજીને પોણી ચડાવે છે, જોઈ શકો છો.
ભાવના, કેટલી જૂની બહુ મૂર્તિઓ છે હો. બહુ જૂની મૂર્તિઓ છે ગાઈસ, જોઈ શકો કેટલી જૂની પથ્થરની મૂર્તિઓ છે શીતળા માતાજીની. જોઈ શકો છો ગાઈસ, કેટલી જૂની મૂર્તિઓ છે.
હવે બેટા, લે ના દે બધે.
તો હવે અમારે શ્રીફળ વધેરવાનું છે ગાઈસ. અને અહીંયા લખેલું છે પણ બોર્ડ પણ માર્યું છે કે મંદિરની સાઈડમાં દિવાલ પર કોઈને સાથિયા દોરવા નહીં, કારણ કે ગાઈસ અહીંયા અમારે શીતળા માતાજીનું મંદિર છે, તે આખા પૂરા બધા આખા અમારા ગામજનો બધા ગરબા નીકાળે છે ગાઈસ આ મંદિરના.
હવે બેટા, એ ના લે બેટા.
તો અત્યારે તો ગરબા લગભગ આપણે કંઈ એટલું બધું યાદ નથી કે શેના દિવસે આપણે ગરબા નીકળે છે ભાવના? આપણા ભાવના, દિવાળી આવે ને દિવાળી પછી સાતમના દિવસે બધા ગામજનો શીતળા માતાજીના ગરબા નીકાળે છે.
દિવાળી છે ખાતમાં.
દરેક ગામમાંથી દરેક ઘરથી શીતળા માતાજીના ગરબા નીકળે છે ગાઈસ. જોઈ શકો છો કેવી કેવી સરસ મજાની મૂર્તિઓ છે શીતળા માતાજીની. તો ભાવના અને આરુના આપણે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે ક્યાં દર્શન કરવા જવાનું છે? આપણા જૂના ઘરે ને, જૂના ઘરે પણ માતાજીના દર્શન કરવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો.
જે જે કરી દેવાનું.
અત્યારે આવ્યા છીએ આપણા જૂના ઘરે. તો આ છે આપણું જૂનું ઘર, જોઈ શકો છો ગાઈસ, આ રીતે કંઈક વાતાવરણ છે ને આ છે આપણું જૂનું ઘર. તો ચાલો ગાઈસ, તમને જૂનું ઘર આપણું બતાવીએ. નવું ઘરના વિડીયો તો તમે જોયા જ હશો. તો અત્યારે આવ્યા છીએ અહીંયા પણ અમારા માતાજી બેસાડેલા છે, તો દર્શન કરવા આવ્યા છીએ. તો તમને અંદરથી ગાઈસ બતાવું, જોઈ શકો છો આ રીતે કંઈક જૂનું ઘર છે. અત્યારે તો આ રીતે બહુ ખંડેર પડ્યું છે ગાઈસ. જૂના ઘરની હાલત તો આ રીતે કઈ રીતે થઈ છે, કારણ કે વાંદરા આવે છે ને તો પતરા ઉપર ચડીને ફોડી નાખે છે. અને આ રીતે જો ગાઈસ બધું આ રીતે અમારું જૂનું ઘર છે.
હા, ઘેર જઈએ હેલે.
આ રીતે કંઈક જૂના ઘરની હાલત છે ગાઈસ. અહીંયા બધું ભેંસોનો ચાર ને દૂધ ને એવું બધું અહીંયા ભરીએ છીએ. અહીંયા મીટર પણ છે ગાઈસ, પણ અત્યારે મીટર બંધ છે ને આજુબાજુનું કંઈક વાતાવરણ એવું જ છે જૂના ઘરનું. નવા ઘર તો એકદમ ખુલ્લું છે ગાઈસ. એ જોઈ શકો છો આ રીતે કંઈક જૂના ઘરનું વાતાવરણ છે. એ જૂનું ઘર કંઈક આ રીતે છે. તો ચાલો ગાઈસ, આપણે અહીંયા પણ નારિયેળ ચડાવવાનું છે. તો ભાવના દર્શન બર્શન કરી લીધા, આપણે પણ દર્શન કરી લઈએ સિકોતર માતાજીના. તો દર્શન કરી લીધે ને હવે શ્રીફળ વધેરી દઈએ ગાઈસ. ચાલો, તો આપણે શ્રીફળ બીફળ વધેરી દીધું છે હવે માતાજીનું.
ખાઈ જવા પાછા.
અને આરુની બીજી બુન આવી છે કુસુમ અને ભાવનાને ગાઈસ અહીંયા બેઠા છે ને હવે નીકળીશું ઘરે આપણે ગાઈસ.
જોઈ શકો છો, આ રીતે કંઈક હતું પહેલાં આપણું જૂનું ઘર. આપણું બાળપણ હતું એ આ ઘરમાં જ કાઢ્યું છે ગાઈસ. અત્યારે આ રીતે પડ્યું છે. બધું સાફ સફાઈ કરવાની ઘણી બધી બાકી છે. તમે જોઈ શકો છો આજુબાજુના રૂમ પણ કેવા છે. અત્યારે નવા ઘરે જતા રહ્યા એટલે જૂના ઘરે ઓછા આવીએ છીએ, પણ માતાજી દર્શન કરવા આવીએ અથવા ભેંસોનો ચાર પૂરા કરવા માટે નાખવા અહીંયા આવીએ. તો ગાઈસ, હજુ તો અમારા સાફ સફાઈ પણ કરવાની ઘણી બધી બાકી છે. અને આ રીતે કંઈક જૂના ઘરનું વાતાવરણ હતું. તમને બારી બારી બધું કમ્પ્લીટ જ છે ગાઈસ, જોઈ શકો છો. અને અત્યારે ઉધેવ આવી જાય છે, કારણ કે ચોમાસું છે એટલે પાણી પડે તે આ રીતે થઈ ગયું છે. તો સાફ સફાઈ કરાવવી પડશે, કારણ કે આપણે ભેંસોનો ચાર પૂરો નાખીએ તો ગાઈસ મજા આવે. તો ચાલો ગાઈસ, હવે વિડીયોમાં બના રહેજો. આપણે હવે નીકળવાનું છે ઘરે. અને અત્યારે મમ્મીને બધા બેઠા છે, મણિબાને બધાના પપ્પા તો શર્ટ કાઢીને બેઠા છે ગાઈસ. નહીં બા, મારા પપ્પા તો શર્ટ કાઢીને જ બેસે, કારણ કે ગરમી લાગે ગામડામાં, આ રીતે મોજ હોય.
ના એવું.
મારા પપ્પા નહીં ધોઈને અત્યારે ગાઈસ બેઠા છે. તો ચાલો ગાઈસ, આજનો વ્લોગ આટલા સુધી હતો, તો આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. તો આવજો બધા મિત્રો, ચેનલમાં નવા જોડ્યા તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.